ગોકર્ણ સૂર્યની ગતિને રોકી દે છે. જેટલા બધા શાસ્ત્ર પહેલા વાંચી દીધા, સાધુ સંતોને પૂછ્યું, કોઈને ખબર ન પડી. ત્યારે એક વ્યક્તિએ કીધું, એક સંતે કીધું કે તમે સૂર્ય દેવતાને પૂછો, કારણ કે આ વેદોનું જ્ઞાન સૂર્ય દેવતાને આપ્યું હતું. ભગવદ્ ગીતામાં ચોથા અધ્યાયમાં ભગવાન કહે છે, ઇમમ વિવસ્વતે યોગમ પ્રોક્તાવાન અહમ વ્યયમ. સર્વપ્રથમ પહેલું જ્ઞાન મેં સૂર્ય દેવતાને આપ્યું હતું, એટલે સૂર્ય દેવતાની ગતિને ઊભી રાખી કે ઊભા રહો. સૂર્ય દેવતા કે જો હું ઊભો રહું ને તો આખો સંસાર થંભી જશે, એટલે કે તમે ચાલવાનું ચાલુ રાખો. અને સૂર્ય પોતાની ગતિમાં દોડે છે અને એને જ્ઞાન આપે છે કે જો તમારા ભાઈને એને મુક્તિ અપાવી હોય તો તમારા ભાઈને જો મુક્તિ અપાવી હોય તો એને સાત દિવસનું ભાગવત સંભળાવો. ત્યારે ગોકર્ણ પોતાના ગામમાં જાય છે જે જગ્યાએ, અને પોતાના ભાઈને રાતના જ્યારે ભાઈ એનો પ્રગટ થાય અને વાણીથી બોલે તો કે તમારા કલ્યાણ માટે હું સાત દિવસનું ભાગવત કરવાનું છું. ગામના બધા લોકોને ભેગા કર્યા કે આવી રીતે સૂર્ય દેવતાએ કીધું છે, તો કે આપણા ગામમાં આપણે ભાગવત કરવું છે, તો કે વક્તા કોને રાખીએ? ત્યારે ગામના લોકો જ કહે છે કે તમે બહુ જ્ઞાની છો, તમારામાં ભક્તિ છે અને સંસ્કારને ઘણી બધી વસ્તુઓ તમારામાં છે, એટલે તમે વક્તા થાઓ અને અમે શ્રોતા થશું. અમે ભગવાનની કથા સાંભળશું અને તમે અમને ભગવાનની કથા સંભળાવો. ત્યારે સાત દિવસ સુધી ભાગવત કથા સંભળાવી. અને જે ધુંધુકારી હતો ને એને સ્ટેજના એ મંડપના એક ખૂણામાં વાસ, લીલું વાસ આવે ને, એ લીલું વાસને લાવ્યા હતા અને એમાં એને સ્થાન આપ્યું હતું. જ્યારે પહેલા દિવસનું ભાગવત પૂરું થયું અને પહેલા દિવસનું ભાગવત પૂરું થઈને આરતી થઈ ગઈ, ત્યારે પહેલા દિવસે એની જે ગાંઠ હતી ને એ ગાંઠ ફાટી. બીજા દિવસે બીજી ગાંઠ ફાટી. એમ કરતા કરતા ત્રણ દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ અને છ દિવસ અને સાત દિવસ જ્યારે થયા એટલે આકાશમાંથી ભગવાનનું વિમાન આવ્યું અને વિમાનમાં એ ધુંધુકારીને બેહાડ્યા અને ધુંધુકારીને ભગવત ધામ જવા લઈ જાય છે. પણ આખા ગામના બધા લોકો આયા અને બધા લોકોએ કોરી મોરી વિમાનને પકડી લીધું, નહીં લેવા લઈ જવા નહીં દઈએ. કેમ? એને ભાગવત સાંભળ્યું તો અમે સાંભળ્યું છે, અમે શું બોભણ માર્યા? આપણે નહીં કહેતા, આપણે દેશી ભાષામાં કે ને, અમને લઈ જાઓ, અમે અમે પણ ભાગવત સાંભળ્યું છે. ત્યારે સાંભળવા સાંભળવામાં ઘણો ફેર છે. તમે સાંભળ્યું અને ધુંધુકારીએ સાંભળ્યું, પણ સાંભળવા સાંભળવામાં ઘણો ફરક છે. ધુંધુકારી તો એ પોતાના સ્થાન ઉપર સાત દિવસ અને સાત રાત સુધી એને જે કથા સાંભળી એનું ચિંતન કરતા હતા, અને તમે તો ઘરે જોઈને જેઠાલાલ સિરિયલો જોતા હતા, સંસારના કામ કરતા હતા. હમણાં જોજો, હમણાં થોડોક સમય થાય તો થેલીઓ ઉપાડી ઉપાડીને ભાગશે. હવે મારે શાક લેવા જવાનું છે, મારે તો રાંધવાનું છે, ટ્યુશનમાં લઈ જવાનું છે. એટલે લોકોનું મન ક્યાં છે? સંસારની વસ્તુઓમાં છે. બસ ભગવાનના પાર્ષદો કે છે કે એને પણ સાંભળ્યું અને તમે પણ સાંભળ્યું, પણ સાંભળવા સાંભળવામાં ઘણો ફરક છે. એટલે સંતો કે છે ને, એ સત્સંગ સત્સંગમાં ઘણો ફેર છે રે, સત્સંગ કોને કહેવાય જો.
સત્સંગ સત્સંગમાં ઘણો ફેર છે રે, કોને કહેવાય જો.
સંગમાં ઘણો ફેર છે રે, સત્સંગ કોને કહેવાય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી
તાળી પાડો તો મારા તાળી ન હોય જો. એ વાતો કરો તો ઘન શ્યામની રે, બીજી વાતો ન હોય જો.
વાતો કરો તો ઘનશ્યામની રે, બીજી વાતો ના હોય જો.
વાતો કરો તો ઘન રે, બીજી વાતો ના હોય જો.
યુવાની યુવાની માં ફેર છે રે, યુવાની કોને કહેવાય જો.
યુવાની યુવાની
માં ફેર છે રે, યુવાની કોને કહેવાય જો.
યુવાની માં અર્જુનને કૃષ્ણ મળ્યા રે, યુવાની એને કહેવાય જો.
યુવાની માં અર્જુનને કૃષ્ણ મળ્યા રે, યુવાની એને કહેવાય જો.
હે બચપન બચપનમાં ઘણો ફેર છે રે, બચપન કોને કહેવાય જો.
બચપણ બચપણમાં ઘણો
ફેર છે રે, બચપણ
બચપણ કોને કહેવાય જો.
એ બચપનમાં પ્રહલાદને વિષ્ણુ મળ્યા રે, બચપન એને કહેવાય જો.
બચપણમાં પ્રહલાદને નરસિંહ મળ્યા રે,
રે, બચપણ એને કહેવાય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે,
બીજી તાળી ન હોય.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
હે વાતો કરો તો મારા રામની રે, બીજી વાત ન હોય જો.
ગડપણ ઘડપણમાં ઘણો ફેર છે રે, ગડપણ કોને કહેવાય જો.
ગડપણ ગડપણમાં ઘણો ફેર છે રે, ગડપણ કોને
કહેવાય જો.
ગડપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, ગડપણ એને કહેવાય જો.
ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, ગઢપણ
એને કહેવાય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો રામની રે, બીજી તાળી ન હોય જો.
તો મારા
ભાઈ બન ભાઈ બનમાં ઘણો ફેર છે રે, ભાઈ બન કોને કહેવાય જો.
ભાઈ બંધ
ભાઈ બંધમાં ઘણો ફેર છે રે, ભાઈ બંધ કોને
કહેવાય જો.
ભાઈ બન ભાઈ બનમાં ઘણો ફેર છે, ભાઈ બન કોને કહેવાય જો.
ભાઈ બંધ
ભાઈ બંધમાં ઘણો ફેર છે રે, ભાઈ બંધ કોને
કોને કહેવાય જો.
ભાઈ બનમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈ બન કહેવાય જો.
ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધ એને
કહેવાય જો.
તાળી પાડો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો
તો મારા રામની બીજી તાળી ન હોય જો.
જોરથી કીર્તન કરો. નીતિ નીતિમાં ઘણો ફેર છે રે, નીતિ કોને કહેવાય જો.
હે નીતિ નીતિમાં ઘણો ફેર છે રે, નીતિ કોને કહેવાય જો.
નીતિમાં વિદુરજીને કૃષ્ણ મળ્યા રે, નીતિ એને કહેવાય જો.
નીતિમાં વિદુરજીને કૃષ્ણ મળ્યા રે, નીતિ એને કહેવાય જો.
હે નીતિમાં કૃષ્ણ નીતિમાં વિદુરજીને કૃષ્ણ મળ્યા રે, એને નીતિ કહેવાય જો.
નીતિ વિદુરને કૃષ્ણ મળ્યા રે નીતિ એને કહેવાય જો. એ તાળી પાડો તમારા રામની રે, બીજી તાળી ન હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
એ વાતો કરો તમારા રામની રે, બીજી વાત ન હોય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના
હોય જો.
ભક્તિ ભક્તિમાં ઘણો ફેર છે રે, ભક્તિ કોને કહેવાય જો.
સાત દિવસ સુધી આપણે હરિના ગુણ ગાવાના છે, ભગવાનનું સ્મરણ કરવાનું છે. અને ભગવાન સાત દિવસ સુધી જ્યારે આપણે ભગવાનની કથા સાંભળશું ને, એ ભગવાન પ્રગટ થઈને આપણા હૃદયમાં પ્રગટ થઈ જશે. એટલે હૃદયથી ગાવાનું છે.
ભક્તિ ભક્તિમાં ઘણો ફેર છે રે, ભક્તિ કોને કહેવાય જો.
ભક્તિ ભક્તિમાં ઘણો ફેર છે રે, ભક્તિ કોને કહેવાય જો.
એ ભક્તિમાં હનુમાન ને રામ મળ્યા રે, ભક્તિ એને કહેવાય જો.
ભક્તિમાં હનુમાન ને રામ મળ્યા રે, ભક્તિ એને કહેવાય જો.
એ તાળી પાડો તમારા રામની રે, બીજી તાળી ન હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તમે વાતો કરો તમારા રામની રે, બીજી વાત ન હોય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાત ન હોય જો.
એ તાળી પાડો તમારા રામની રે, બીજી તાળી ન હોય જો. તાળી
પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
એ વાતો કરો તમારા રામની રે, બીજી વાતો ના હોય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
આવી રીતે સાત દિવસ સુધી આપણી વાણીને પવિત્ર કરવાની છે, આપણા કાનોને, આપણા કર્ણને પવિત્ર કરવાના છે અને ભગવાનને દેખાડવાનું છે કે ભગવાન ભલે ગમે જેવો કળિયુગ આવે, ભલે ગમે જેટલા રોગ આવે, પણ અમે હિંમત હારવાના નથી, અમે તમારી ભક્તિ કરશું. ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુ એવું માગું છું. બસ બીજું કાંઈ જોઈતું નથી. તો સાત દિવસ સુધી આપણે હરિના ગુણ ગાવાના છે. બધા લોકોએ કીધું, વિમાનને રોકી દીધું કે અમને પણ લઈ જાઓ ભગવાનના ધામમાં. ત્યારે કીધું કે ધુંધુકારીએ સાત દિવસ સુધી એને ભક્તિ કરી, ભગવાનનું નામ લીધું, ભગવાનનું સ્મરણ કર્યું. તમે પણ આવી રીતે કરશો તો તમને પણ ભગવાનની પ્રાપ્તિ થઈ જશે. આવું કહી અને ધુંધુકારીને ભગવત ધામ લઈ ગયા. અને ફરીવાર જ્યારે ભાગવત બેહાડ્યું તો એ ગામની અંદર હજારો વિમાન આવ્યા અને હજારો હજારો વિમાન ભગવત ધામના અધિકારી બની ગયા. આવી રીતે સાત દિવસ સુધી આ કથાનો મહિમા સનકાદી ઋષિમુનિઓ બધા મહાત્માઓને આ કથા કહે છે. આ કથા શ્રીમદ ભાગવતમાં તો બેસાડીએ, પણ શ્રીમદ ભાગવતમાં છે ને પાંચ વસ્તુ હોવી જોઈએ. સૌથી પહેલી વસ્તુ એ કહે છે, સૌથી પહેલું વસ્તુ કહે છે કે સ્થાન પવિત્ર હોવું જોઈએ. જે જગ્યાએ ભાગવત કરીએ ને એ સ્થાન છે ને પવિત્ર, એટલે કે મંદિરમાં હોવું જોઈએ અથવા તો આપણા ઘરે પણ રાખીએ, પણ આપણા ઘરને પણ પવિત્ર કરવું જોઈએ. બીજી વસ્તુ કે છે કે સાથે સાથે ગાન પણ હોવું જોઈએ. સ્થાન હોવું જોઈએ, ગાન હોવું જોઈએ અને ત્રીજી વસ્તુ જ્ઞાન પણ હોવું જોઈએ. જ્ઞાન એટલે કે જે કથા સાંભળીએ છીએ એને પૂરેપૂરું જીવનમાં ઉતારવું જોઈએ. ચોથી વસ્તુ કે છે કે આ કથામાં મહાપ્રસાદ પણ હોવો જોઈએ. અને પાંચમી વસ્તુ કે છે કથામાં મન પણ હોવું જોઈએ. મન વગરની કથા કાંઈ કામની નથી, એટલે મનથી કથા સાંભળવી જોઈએ. ઘણી વખત લોકો શું છે, કથા સાંભળતા પણ સાંભળતા સાંભળતા સંસારના બહુ બધા દુઃખ હોય ને એ દુઃખ જ્યારે હાવી થઈ જાય, પણ ભગવાનની કથામાં આવે ને એટલે એને શાંતિ મળે, અને શાંતિ મળે એટલે ઊંઘ આવે. કોઈ પણ માણસ તમે જુઓ કે એકદમ બધા ટેન્શનથી દૂર થઈ જાય, હવે અહીંયા એને ક્યાં કોઈ ટેન્શન છે? ભગવાનના મંદિરમાં ભગવાનની કથામાં કોઈ ટેન્શન નથી, એ શું કરે? સૂઈ જાય. કેમ હુવે ખબર છે? આ સુવે છે કેમ? કારણ કે એણે છે ને કુંભકર્ણ જે છે ને એની પત્ની છે ને નિદ્રા છે, કુંભકર્ણની પત્નીનું નામ નિદ્રા છે. એટલે કુંભકર્ણને જ્યારે માર્યો એટલે એમની પત્ની કહે છે કે ભગવાન રામને કહે છે કે તમે મારા ધણીને માર્યો છે ને, પણ હું પણ તમારા ભક્તોને નહીં છોડું, હું નિદ્રા છું. અને તમારા ભક્તો જ્યારે કથામાં આવીને બેહે કે જ્યારે નામ જપ કરશે, ભગવાનનું કીર્તન કરવા માંડે ને, એટલે એની આંખો પર હું ઘેરાઈ જઈશ અને એ લોકોને ઊંઘાડી દઈશ. એટલે કથાની અંદર ઊંઘ ન આવે ને તો આપણા સંતોએ ભજન ગાયું છે, જા જા નિંદરા હું તને વારું, જા જા નિંદરા હું તને વારું, તું છે નાર ધૂતારી રે.
નિંદરા
નિંદ્રા હું તને વારું, જા જા નિંદ્રા હું તને વારું, તું સોનારો તું તારી રે. જા જા નિંદ્રા હું તને વારું.
જોગીને લૂંટ્યા તે તો ભોગીને લૂંટ્યા જી હોજી,
નિંદ્રા કહે હું તો નથી ધુતારી જી,
જી હોજી.
નિંદ્રા કહે હું તો નથી ધુતારી, હું તો સૌની પ્યારી રે.
પશુ પંખીને સુખડા આપી દુખડા મેલું ટાળી રે. જા જા નિંદરા હું તને વારું, જા જા નિંદરા હું તને વારું, તું છનાર દૂતારી રે.
જા જા નિંદ્રા હું તને વારું, જા જા નિંદ્રા હું તને વારું.
આવી રીતે કથાના પાંચ સ્થાન બતાવ્યા કે કથા સાંભળીએ તો આવી રીતે. અને સાત દિવસ સુધી બહુ બધા નિયમો બતાવ્યા છે, પણ કળિયુગના જીવો કોણ કરવાના છે? પણ અમુક નિયમો જે તમને બતાવું છું કે એક ટાણા કરે છે લોકો સાત દિવસ સુધી. શું કરે? એક ટાણા કરે, એક ટાઈમ ઉપવાસ કરે અને એક ટાઈમ. આજે પહેલો દિવસ જ છે એટલે જ કહી દઉં છું, આના નિયમો છે. પણ કળિયુગના જીવો આવીને ખાલી કથા સાંભળે ને તોય સારું છે કે ચલો આવીને ભગવાનની કથા સાંભળશે ને પૂરેપૂરો ટાઈમ, તો એને પૂરેપૂરું ફળ મળશે. પહેલી વસ્તુ છે કે એને સાત દિવસ સુધી જમીન ઉપર સૂવું પડે, બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું પડે, એક ટાઈમ ભોજન કરવું પડે, બે ટાઈમ સ્નાન કરવું પડે અને બે ટાઈમ પ્રભુનું સ્મરણ કરવું પડે, ભગવાનનો પ્રસાદ ખાવો પડે. એવા બહુ બધા નિયમો બતાવ્યા છે. અને તમે પણ જો કરી શકતા હોય તો તમે પણ આ વસ્તુનું સાત દિવસ સુધી પાલન કરજો, કારણ કે આપણને ભગવાને એક અવસર આપ્યો છે, એક મોકો આપ્યો છે. અને તમે સાત દિવસ સુધી તમે આ માગસર મહિનો, પવિત્ર મહિનો, અને આ મહિનામાં તમારા ગામમાં આટલું સુંદર ભાગવત થવા જઈ રહ્યું છે, તો એનો લાભ તમને પૂરેપૂરો લેવો જોઈએ અને નિશ્ચિત ભગવાન તમારી પર બહુ કૃપા કરશે. તો અહીંયા આ પહેલા દિવસની કથાને, મારી વાણીને હું વિરામ આપું છું. પણ વિરામ આપી એના પહેલાં આપણે ભગવાનની આરતી થશે. ભગવાનને પ્રસન્ન કરવા માટે એક માળાનો જાપ કરશું આપણે બધા ભેગા મળીને, અને પછી આજની કથાને વિદાય આપશું. પેલું કહે છે ને, આજે સૌને, એટલે બધા કાલે બધા વહેલાસર બધા આવી જાય, વહેલા વહેલા સૂઈ જવાનું, સંસારના કોઈ કાર્યમાં નહીં, પણ માત્ર સાત દિવસ સુધી આપણે પ્રભુનું સ્મરણ કરવાનું છે. એમાં પહેલા દિવસની ઝાંખી આપણે આજે કરી. તો હવે બધા આપણે ભેગા માળા કરશું. એક સ્વરે, એક સ્વરથી આખો મંત્ર બોલવાનો છે. શરૂઆતમાં હું જે બોલું છું તમે મારી પાછળ બોલો. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય.
કૃષ્ણ ચૈતન્ય.